સુરતમાં નોકરી મેળવવા ઈચ્છતા લોકોને UKના વિઝા અપાવવાના બહાને પૈસા પડાવી લેતા ઠગ દંપતી પૈકી ઇકોસેલે પતિની ધરપકડ કરી છે. આરોપીઓ 1.5 કરોડનું ઉઠમણું કરી ફરાર થઈ ગયા હતા. હાલ પોલીસે પતિની ધરપકડ કરી પત્નીની શોધખોળ હાથ ધરી છે. સુરતના ઉમરા વિસ્તારમાં ઓફિસ શરૂ કરી નોકરી વાંછુકોનો ફેસબુક માધ્યમથી સંપર્ક કરી UKના વિઝા અપાવવાના નામે 1 કરોડથી વધુની રકમ બંટી બબલીની જોડીએ ખંખેરી લીધી હતી. ઉમરા પોલીસ મથકમાં નોંધાયેલ ફરિયાદ મુજબ યુસુફ ખાન પઠાણ અને તેની પત્ની રિવ્યાના ખાન પઠાણ ઉમરા પોલીસ મથકની હદમાં આવેલ વેસુ ખાતે ઓફિસ શરૂ કરી હતી. ફેસબુકના માધ્યમથી નોકરી વાચકોનો સંપર્ક કરી UKના વિઝા અપાવવાના નામે પોતાની ઓફિસે બોલાવવામાં આવતા હતા, જ્યાં બાહેંધરી કરાર લખાવી 15 લાખ રૂપિયામાં UKના વિઝા અપાવવાની લાલચ આપવામાં આવતી હતી, જેના એડવાન્સ પેટે વ્યક્તિ દીઠ 5 લાખ રૂપિયા લેવામાં આવતા હતા. આ રીતે બંટી બબલીની જોડીએ કુલ 21 જેટલા નોકરી વાંચુકો પાસેથી 1.5 કરોડ રૂપિયા જેટલી રકમ પડાવી લીધી હતી. કરોડો રૂપિયાની રકમ પડાવી લીધા બાદ નોકરી UKના વિઝા અપાવવાના નામે બંટી બબલીની જોડીએ છેતરપિંડી આચરી હતી. એટલું જ નહીં, પોતાની ઓફિસ બંધ કરી બંને પતિ પત્ની ફરાર થઈ ગયા હતા, જ્યાં ધરપકડ ટાળવા ભાગતી ફરતી આ ટોળકીને પોલીસે તપાસ હાથ ધરી હતી.
ગઈ તારીખ 18/9/2023ના રોજ ઉમરા પોસ્ટે છેતરપિંડી અંગેનો ગુનો દાખલ થયેલો, જેમાં UKના વિઝા આપવાના બહાને ક્લાયન્ટો પાસેથી ક્લાયન્ટ દીઠ 5 લાખ ઉઘરાઈ કુલ 21 ક્લાયન્ટોના 1 કરોડ 5 લાખ લેખે મેળવી આરોપી યુસુફ ખાન પઠાણ તથા તેના પત્ની વિવિયાના બંનેએ પોતાની ઓફિસ ખોલી અને લેખિત કરારો, બાંયધરી કરારો કરી આપી 1 કરોડ 5 લાખ મેળવી લઈ છેતરપિંડી આચરી વિદેશ ભાગી ગયેલ. જે યુસુફ ખાન દિલ્હી આવતા એલઓસી અન્વયે પકડાઈ ગયેલ અને દિલ્હી એરપોર્ટથી ઇકોસેલની ટીમે પકડી અને કોર્ટમાં રજૂ કરેલ છે અને હાલ 3 દિવસના રિમાન્ડ પર છે, તપાસ ચાલુ છે.
આ ગુનાની તપાસ આર્થિક ગુના નિવારણ શાખા સુરત ઇકોસેલને સોંપવામાં આવી હતી, જે ગુનાની તપાસ કરી રહેલી ઇકોસેલ દ્વારા બંટી બબલીની જોડી પૈકી આરોપી યુસુફ ખાન પઠાણની દિલ્હી ખાતેથી ધરપકડ કરવામાં આવી હતી. ઇકોસેલને માહિતી મળી હતી કે આ ગુનાનો આરોપી દિલ્હી ખાતે હાલ આવી રહ્યો છે, જે ચોક્કસ માહિતીના આધારે સ્થાનિક પોલીસની મદદથી આરોપી યુસુફ ખાન પઠાણને ઝડપી પાડવામાં ઇકોસેલને સફળતા મળી હતી. જ્યારે ગુનામાં ફરાર આરોપીની પત્ની રિવ્યાના ખાન પઠાણની ધરપકડ કરવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.
એણે યુકે માટે જ વાંસુક હોય એવા લોકોને ફેસબુક મારફતે જાહેરાત કરેલી અને ફેસબુકમાં એનો પોતાનો કોન્ટેક્ટ નંબર મૂકેલો, જેથી સામેથી લોકો એનો કોન્ટેક્ટ કરી એને મળવા આવતા અને યુકે જવા માટે ટોટલ 15 લાખ એક જણની ફી નક્કી કરેલી અને તે પૈકી 5 લાખ એડવાન્સ પેટે લેતો. હા, હાલ જે એમના વાઈફનું પકડવાના બાકી છે.
Bureau report, S24 news, Surat.